massey tractor vechvanu છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે તમને મળી જશે. ટ્રેક્ટરની બધી માહિતી તમને આગળ આપી દઈશ. જાવેદભાઈને વેચવાનું છે તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો. જાવેદભાઈને આ મેસી ટ્રેકટર વેચવાનું છે, મેસી દસ પાંત્રીસ ડીઆઈ ફર્ગુસન, ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટર ફૂલ સાચવેલું છે. મોડેલની વાત કરું તો બે હજાર પંદરના મોડેલનું ટ્રેક્ટર છે અને દસમો મહિનો છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માહિ એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, ટ્રેક્ટરમાં ક્યાંય પણ સડો નથી. ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. Company colour, company fitting engine, અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ફૂલ જવાબદારીવાળું ટ્રેક્ટર. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, રૂબરૂ ટ્રેક્ટર ચેક કરીને ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ જોવા મળશે. સાવ ઓછું ફરેલું છે ટ્રેક્ટર. કિંમત ત્રણ લાખ અને નેવું હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો વડોદરા, તાલુકો કરજણ અને સાસરોદ ગામે જોવા મળશે, સાસરોદ ગામે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જાવેદભાઈ નામ અઠ્ઠાણું અઠ્ઠાણું સડસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.